નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના Tharad તાલુકાના માંગરોળ ગામમાં પાંચ એકર જમીનમાં શેણલ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે. વન વિભાગ ગુજરાતના માર્ગદર્શન હેઠળ આ વન Tharad પંથક અને Banaskantha જિલ્લાનું નવું પર્યટન સ્થળ બન્યું છે. આ વનમાં સત્યાવીસ નક્ષત્રોના આરાધ્ય વૃક્ષો સહિત કુલ પચીસ હજાર વૃક્ષોનું વાવેતર કરાયું છે. વનમાં ચંદન, રાશિ, આરોગ્ય, નવગ્રહ, નારિયેળ, કૈલાસ, સાંસ્કૃતિક, નિસર્ગ અને જૈવિક વન જેવા વિભાગો છે. વળી સોથી વધુ સિંધુના રોપા અને પચાસથી વધુ ઔષધીય રોપાનું વાવેતર કરાયું છે. વનમાં બાળકુટીર, ધ્યાન કુટીર અને રમતગમતના સાધનો મૂકવામાં આવશે. વન્ય પ્રાણીઓના આકર્ષક ડાયોરામા, શિલ્પો અને વિવિધ પક્ષીઓ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
કંટાળી ગયો હતો.
લાકડાનો સુંદર પ્રવેશદ્વાર વનની શોભા વધારે છે. વનનું નામ Tharad તાલુકાના પ્રસિદ્ધ શેણલ માતા મંદિર પરથી રાખવામાં આવ્યું છે. આ મંદિર સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. હજારો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન સાથે હવે વનની મુલાકાત પણ લે છે. માંગરોળ ગામના શૈલેષભાઈ પટેલના જણાવ્યા મુજબ Banaskantha ના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શનથી આ વન તૈયાર થયું છે. એક વર્ષ પહેલા ખાતમુહૂર્ત કરાયું હતું. આ ચોમાસામાં વનનું સત્તાવાર લોકાર્પણ કરવામાં આવશે. શેણલ વન પ્રકૃતિ પ્રેમીઓ, શ્રદ્ધાળુઓ અને પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.